હેલો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે મિત્રો અમે તમને બતાવવા જઈ રહ્યા છીએ સિદ્ધપુરમાં આવેલો રુદ્રમહાલય. હા મિત્રો, આ સિદ્ધપુરમાં આવેલો રુદ્રમહાલય તમે સ્ક્રીન પર જોઈ શકો છો. ગુજરાતમાં સુવર્ણકાર ગણાતા એવા સોલંકી કાળની બાંધકામની એક ઝલક. હા મિત્રો, આ છે સિદ્ધપુરનો રુદ્રમહાલય. આ રુદ્રમહાલય મિત્રો ભારત દેશના ગુજરાત રાજ્યના પાટણ જિલ્લાના સિદ્ધપુર તાલુકામાં આવેલો છે. આ રુદ્રમહાલયનું બાંધકામ સોલંકી વંશના સ્થાપક મૂળરાજ સોલંકીએ શરૂઆત કરાવી હતી, પરંતુ સિદ્ધરાજ જયસિંહના સમયકાળમાં પૂર્ણ કરવામાં આવ્યો હતો. એટલે ટૂંકમાં આ મૂળરાજ સોલંકીએ આ રુદ્ર મહાલય બંધાવવાની શરૂઆત કરી અને તેનું કામ પૂર્ણ સિદ્ધરાજ જયસિંહના સમયગાળા દરમિયાન કરવામાં આવ્યું. તો જુઓ મિત્રો, અમે તમને બતાવીએ કે આ રુદ્ર મહાલયની આગળ જે મંદિરો છે કેટલા આહલાદક છે. મિત્રો, તમે જુઓ એની કોતરકામણી કેટલી નયનરમ્ય કોતરકામણી જોવા મળે છે. તેના ખંડિત અવશેષો પણ તમને જોવા મળશે. મિત્રો, સોલંકી કાળ એ ગુજરાતમાં સુવર્ણકાળ તરીકે ઓળખાય છે. આ સોલંકી કાળમાં ઘણા બધા બાંધકામો થયા છે. મિત્રો, તમે જુઓ સામે દેખાય છે તે તોરણ છે. રુદ્ર મહાલયની બિલકુલ બાજુમાં આવેલું એ તોરણ છે. એ પણ એક નયન રમ્ય છે. જેમ વડનગરમાં કીર્તિ તોરણ છે એ જ રીતે અહીંયા પણ એક તોરણ જોવા મળે છે. આ તમને બતાવીએ મિત્રો કે મંદિરના ખંડિત અવશેષો પણ અહીંયા નજરે પડે છે. અમે તમને મિત્રો એ બતાવવા માગીએ છીએ કે ખરેખર આ અદ્ભુત જે રુદ્ર મહાલયનું બાંધકામ છે અને એના મંદિરોનું બાંધકામ છે એ અદ્ભુત છે. મિત્રો, તમે જુઓ આ કેટલી કલાકૃતિ સુંદર જણાઈ રહી છે. સોલંકી કાળ દરમિયાન આવા ઘણા બધા બાંધકામો મિત્રો થયા છે. એમાં મોઢેરાનું સૂર્ય મંદિર ગણી શકાય, રાણકી વાવ ગણી શકાય. બરાબર છે મિત્રો, તો આ પણ એક સોલંકી કાળનો ઉત્કૃષ્ટ નમૂનો છે. મિત્રો, તમે જુઓ શિલ્પકલાનો ઉત્કૃષ્ટ નમૂનો કહી શકાય. આ સાઈડમાંથી અમે તમને બતાવીએ છીએ કારણ કે અંદર જવાની સખ્ત મનાઈ છે. જુઓ મિત્રો, હવે આ પાછળનો ભાગ છે મંદિરના, કેટલો આહલાદક ભાગ છે. એમની કોતરકામણી પણ અમે તમને બતાવીશું. જુઓ મિત્રો, આ રીતે પાછળથી દેખાય છે અને આ મંદિરો પણ ખંડિત થયા હોય એવું લાગી રહ્યું છે.
સરસ મજાનો આ એક નજારો કહી શકાય મિત્રો. અમે તો જ્યારે આ રુદ્રમહાલય જોવા આવ્યા ને ત્યારે અમારું મન તો આ કોતરકામણી ઉપર જ ચોંટી ગયું. અમે તો ખૂબ મિત્રો ભાવ વિભોર થઈ ગયા. એક જોવાનો લહાવો છે મિત્રો આ રુદ્ર મહાલયને. તમે જુઓ, આ ઝૂમ કરીને તમને અમે બતાવીએ છીએ કે કોતરકામણી કેવી છે, કેટલી અદ્ભુત આ કોતરકામણી, આ શિલ્પકળા છે મિત્રો. જુઓ, આ મૂર્તિઓ કેટલી અદ્ભુત આ કોતરેલી છે. તમે જુઓ મિત્રો, આ કોતરકામણી જે તે વખતે કેટલી અદ્ભુત હશે. આ સોલંકી કાળનું એક ઉત્કૃષ્ટ ઉદાહરણ છે આ રુદ્ર મહાલય. અને સોલંકી કાળ સુવર્ણકાળ હતો એની આ ઝાંખી કરાવે છે મિત્રો. જુઓ, આ ખંડિત ભાગ પણ તમને બતાવ્યો. આ પાછળ જે ડિઝાઇન બનાવવામાં આવી છે જે તે વખતે કેટલી નયનરમ્ય આ મૂર્તિઓની કોતરકામણી મિત્રો. જુઓ, કેટલી બારીકાઈથી આ કામ કરવામાં આવ્યું છે. તમે જુઓ, નીચેની બાજુથી પણ આ કોતરકામણી મિત્રો તમે જોઈ શકો છો, કેટલી નયનરમ્ય આ કોતરકામણી છે મિત્રો. આ જોઈને મન ભાવ વિભોર બની જાય. આ ખંડિત થયેલ મંદિર છે. જુઓ મિત્રો, આ અમે તમને બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ આ કોતરકામની કેટલી આહલાદક છે મિત્રો. આ બાજુમાં તમે જુઓ, મંદિરોની બાજુમાં રુદ્ર મહાલયનો ભાગ પણ દેખાય છે. એની આગળ આ બધા મંદિરોની કલાકૃતિઓ આવેલી છે, કારણ કે અંદર જવાની સખ્ત મનાઈ છે, પણ આ મંદિર હોય એવું જ લાગી રહ્યું છે. મંદિર જ હશે કદાચ. કેટલું આહલાદક આ છે તમે જુઓ. આ પણ તમે જુઓ, મંદિરના ઉપર અને નીચે અમે તમને ઝૂમ કરીને બતાવી આ કલાકૃતિઓ મિત્રો. જુઓ, શિલ્પકળા જુઓ કેટલી અદ્ભુત છે. આ સુવર્ણકાળનો એક અદ્ભુત નજારો કહી શકાય. તમે જુઓ મિત્રો, આ પરથી કહી શકાય કે સોલંકી કાળ કેટલો અદ્ભુત અને સુવર્ણ હશે મિત્રો. એમ જ સોલંકી કાળને સુવર્ણકાર ગણવામાં આવતો નથી. આવા બધા બાંધકામના લીધે જ કદાચ સોલંકી કાળ એ વખતે સુવર્ણકાર ગણાતો હશે. કેટલું સુંદર મજાનું આ બાંધકામ છે. એની મૂર્તિઓ મિત્રો તમે જુઓ, એક એક મૂર્તિ તમે ઝૂમ કરીને તમને બતાવીએ. જુઓ, કેટલી આહલાદક મૂર્તિઓ તમને જોવા મળે છે. તો આ છે મિત્રો પાટણ જિલ્લાના સિદ્ધપુરમાં આવેલો રુદ્ર મહાલય. એક વખત જીવનમાં આ સિદ્ધપુરની અંદર આવી અને રુદ્ર મહાલયની મિત્રો મુલાકાત લેજો. તમે જુઓ, અદ્ભુત આ શિલ્પ તમે જોઈ શકો છો.
એક વખત તો જીવનમાં રુદ્રમહાલય જોવો જ જોઈએ મિત્રો, કારણ કે આ છે એક આપણી ધરોહર, આપણો ઇતિહાસ, આપણો વારસો, આપણા દેશની રાષ્ટ્રીય સંપત્તિ છે મિત્રો. તેથી એના વિશે પણ આપણે અવગત થવું જોઈએ કે કેવા પ્રકારનો આ રુદ્રમહાલય છે અને ગુજરાતમાં કેવા પ્રકારના ઐતિહાસિક સ્થળો આવેલા છે. તો મિત્રો, અમે તમને જેટલો બને એટલો પ્રયત્ન કરી અને આ બતાવવાનો પ્રયત્ન કરેલ છે. આ છે આપણો સિદ્ધપુરનું રુદ્રમહાલય, કોતરકામણીવાળા મંદિરો તમે જોયા મિત્રો. તો મિત્રો, અમારી આ યુટ્યુબના વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો ચોક્કસ કરજો, જેથી નવા ઐતિહાસિક વિડીયો મિત્રો તમારા સુધી પહોંચી.